નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, રામ રામ, સીતારામ.
સીતારામ બધાયને.
જો, આજ અમે સંતરીનો વિડીયો ઉતારવા હાટુ સ્પેશિયલ આવ્યા, અમારી જ સંતરીનો. જો આ હે 5-6 વર્ષની સંતરી હે.
જા રહી સંતરા. એવડ્યા એવડ્યા થઈ ગયા.
લીંબુ જેવડ્યા થયા. ને તો એટલે હું શું દેખાતું હોય, ન દેખાતું હોય. આમાં અટાણ સુધીમાં તો હજે તો કંઈ માવજત બાવજત કરીને, તો આમાં માવજત કરવાની હોય, વરસમાં એકવાર કરવાની હોય. અને થડ હોય ને, એમાં ઝીણી ઝીણી મલક પાડું થઈ જાય હેઠ. એ પાડું કાપવાની હોય, એની ચારી કાઢવાનું કહેવાય. એ ચારી કાઢે ને શેરી ખોરાક દેહી ખાતર ભરી દેવાનું, બાકી કંઈ કરવાનું નહીં.
આપણે તો આમાં કંઈ નથી કર્યું, ખાલી આઈની છે ને પાણી છે હાથી ખાલી.
અહીંથી ખાલી પાણી જ ચડે, બીજું કંઈ છે નહીં આમાં. અમે આજે તો કંઈ માવજત કરીને.
હા, અને આ પેલી દાણા જ આવી.
પેલી દાણ આવી.
5-6 વર્ષ થયું ને?
6 વર્ષ થયા.
હા.
પેલી દાણ આવી, લીંબુ જેવડ્યા થઈ ગયા હતા. કીનું હે, કીનું. સંતરાને તો કીનું હે.
હા.
કીનું વાવ્યા તમે, મીઠા હતા ને હારામાં હારા. એના ત્રણ બી વાવ્યા હતા. તે એક આ રાવા દીધી ને બે હે એમાં ટ્રાન્સફર કરી દીધી સેતુડી પાસે. એમાં તો પરવા આવ્યા હતા, એ તમને દેખાડ્યા હતા અમે.
હા, વિડીયોમાં દેખાડ્યા હતા.
આમાં આજુ ફેર આવ્યા, પણ આમાં આવે પડ્યા એટલે મલક ના આવે પડ્યા એકારી.
ઓલીમાં તો પરવા બે જ આવ્યા હતા, પણ આમાં તો મલક આવે.
આમાં તો મલક આવે પડ્યા ને એમાં ઓલીમાં આજુ ફેર આવ્યા નથી. એને મને કે આપણે આથી ટ્રાન્સફર કરીએ ને એ મજા ન આવી ટ્રાન્સફર કરવાની. એ આણા જેટલી વધી ને.
હા, એમાં છે ને હીરું માથે પડે, હીરું પડે તો પછી નો બહુ વધે.
બદામનું હીરું પડે એને.
હા.
આના કે સૌથી નબળો છોડવો હતો ને, ત્યાં રાખી દીધો, બે હારા છોડવા હું તો એ ત્યાં જવા દીધા.
ને ગરમી એવી છે ને, જરાય વાવડો નથી. ગરમી તો જો.
તો એ આણું થડ ને બધું જોઈએ તો ઓલા કરતા ડબલ છે આ.
ચાર વાગે મેરા દેખાડે. જો ઉપર એમાં ઘણા બધા સંતરા.
એ લીંબુ જેવડ્યા તો થેગા ઉપર.
આમાં આપણે નથી ખબર પડતા કાં ઝૂમ કરવાનું હે ને.
ઝૂમ કરી દે. હું ઝૂમ કરીને દેખાડા આપણે. ચારિયા દેખાય? ચારિયા લીંબુ જેવડ્યા થેગા.
મલક ના હે સંતરા, મતલબ ઊંસા એટલા હે. ને એટલા તો ખરે ખરે ગયા.
ખરે ગયા.
એટલા નહીં, એમાં એટલા ખરે ગયા.
આમાં હે ને જાજા આવે ગયા તા, એટલે પછી ખર્યા. બધી ડાયરખીમાં એક એક બે બે, એક એક બે બે રહ્યા, બાકી બધા હે ને ખરે ગયા. જે ઓવર થઈ ગયા તા ને, એ ખરે ગયા. કાંક કાંક જ ડબલ ડબલ રહ્યા, જ્યાં આ એક ડબલ હે.
હા, એ કે અંદર એ વાઈ ડબલ.
હા, પાસે બાકી બધા સિંગલ સિંગલ જ રહ્યા. ઓવર થઈ જાય એટલે પાછા એ ખેરાઈ નાખે એની રીતે.
હા.
થડ ને બહુ સારું જાડું થઈ ગયું. ઓલી બે હે એના એટલા ને જાડા થડ. આનું તો બહુ જાડું સારું આ થડ.
એ વાય બે હે.
ઈ આ ઓલી કોરા એક જ ને આવ્યા, બાકી આ કોરની સાઈડ ઘણા આવ્યા. ઓલી કોરા ને આવ્યા એટલા બધા.
ને વાર આંબાઓમાં, રાવણામાં બધું ઈ જ છે.
એક સાઈડ આવ્યા.
ને એક સાઈડ ને આવ્યા. ખબર નહીં, હવે તો ઈ માણસ કહે કે કઈ મેં થવામાં આની અસર થાય, કેવું વરસ થાય ને એવું.
ઈ કહેતા કે જીકોર આવ્યો હોય ને ઈ સાઈડ વધારે મેં થાય, જીકોર ન આવ્યો હોય ઈ સાઈડ ઓછો મેં થાય.
એવી તા માન્યતા. <laughs> વરસ સુમાં હું આવે તાર ખબર પડે કે કેટલોક મેં થાય ને કેટલોક નથી થતો ઈ. પણ માણસ કહે કે અમારે આંબા એક સાઈડ આવ્યા, રાવણા એક સાઈડ આવ્યા, એક સાઈડ નથી આવ્યા. ત્યાં અમારે આમાં ઈ જ છે કે આ સાઈડ ને પડખે મલક આવ્યા ને ઓલી સાઈડ એક એટલે એક નથી સંતરો. એ પેલા આપણે સંતરાનો વિડીયો ઉતાર્યો તો કોકી કોમેન્ટ કરતી કે તમે આમાં કામ કે મહેનત કરી. અમે કઈ એટલે કઈ આમાં હજે કઈ એટલે કઈ મહેનત નથી કરી.
એવા આ કેવા મીઠા થાય.
એવડ્યા એવડ્યા થાય.
ને કેવું કોલ્યું થાય.
ઓલી બે માં આવ્યા હતા ને તે પરવા એવડ્યા એવડ્યા મીઠા હતા, લીલા કલરના થયા હતા. મીઠા તો ભારી હતા, એકદમ હવે રસદાર હતા.
હા.
ને આ પીણી જ જે છે એટલે આ થાય તો હારા જ.
આ પૂરા થાય ને એ પછી જ્યાં થડમાંથી આને ઝીણી ઝીણી પાડવું હોય ને એ કાપી નાખવાની શેરી કોરા ગોડેન. જો આ આનું જેટલું ફેલાવ હોય ને, ધારો કે આ હે બે કોરા 2-2 ફૂટ ફેલાઈ ગયેલ હે, તો એ બે કોરા 2-2 ફૂટ ફેલાઈ ગયેલ હોય ને, જો આ કોરા હે અહીં એટલી ને આ કોરા એટલી, એટલી ફેલાઈ ગયેલ હોય ને, તો એનાથી સેટું ગોડવાનું. જેટલું ફેલાઈ ગયેલ હોય ને, આ ઝાડવાની જે ડાયરી બહાર નીકળી ગયેલ હોય ને, એ ડાયરીને બહારથી ખોદવાનું ફૂટ ફૂટ. ઝારી કાઢવી હોય તો એ તો થડમાંથી કાઢી નાખવાની. ખાતર દેવા ટાણે હે ને, આ જે ડાયરી હોય ને એને બહારથી, એટલે આ ઘેરાવો જે હોય ને થડનો, ઝાડવાનો આખો ઘેરાવો, એ ઘેરાવાને બહારથી ગોડવાનું ને એમાં પછી ખાતર ભરવાનું. ઝાડવાને હેઠ હાવ ગોડે નહીં ભરવાનું.
હા, સેટું.
સેટું ગોડવાનું.
એ જા એવડી મોટી હે. વાહ, હોતે.
આજુબાજુ ઝાડવા હે ને એટલે ઊંચી જ ગઈ.
હા.
અહીં સાઈડમાં બહુ ન ફેલાણે. આ કોરા જો આ જાસૂદ નડે તો આ કોરા તો કઈ એક વલ્યું છે.
ડાયરેક્ટ ઈ કોરાથી નથી નીકળી. આ કોરાથી આ પોપિયાને કાઢે નાખવાની જરૂર હે.
પોપિયો ને જો ઈ ઓલો થઈ ગયો તો ઈ તો એને માથે ચડે ગઈ.
હા.
તો ઈ કે એને નડે, ઓલું જાસૂદ નડે.
હા, જાસૂદ નડે.
એટલે આઈની ભાગી આખી.
નકર અહીં વાવડો હોય ને તે લગભગ ઝાડવા બધા અહીં ઉગમણા વધારે જજો વૈધું.
જગ્યા જડે ને તો શેરી કોરા થાય. ત્યાં આખો આખા ઓલા પાસતરા આવ્યા ને, એમાં જો આ ત્રણ ઓલા છે. આજે ચાલુ જ છે આવવાના, પૂરા નથી થયા હજી.
પણ હે ને, ઈ કેટલાક રાખે ને કેટલાક ઓલા કરે.
હા, ઈ તે એની કેપેસિટી પ્રમાણે પછી રીએ, એમાં બાકીના ખેરે ખેરે જાય.
તમે કે સાંભળતા નથી, કાનમાં મશીન રાખ્યું, ભલે હોય.
હા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાની. આજો મારો કાકોજી હહરા હે નથુઆ તો બેહવા આવ્યા.
હા.
હા, નથવા તો.
હા.
હા, બોલે ઈ સંભળાય.
હા.
હા.
સંભળાય ને?
કાનમાં નાખ્યું તો સંભળાતું. હા, ટાઈગર.
એ એ જતા એ જો હાલે ને પૂગી આવ્યા અમારી વાડીએ.
નથવા તને ઉંમર કેટલી કી હે?
તમારી ઉંમર કેવડી હે?
હાલે ને શું કે, હાલે ને પીએ આવે કામ આપણે કે.
ઉંમર તમારી ઉંમર કેટલી હે?
હે,
ઉંમર કેટલા વર્ષ
કેટલા વરસ, કેટલા વરસ છે?
ઉંમર એક ખો ના માથે કંઈક થયું થોડોક,
થયા? એક ખોન માથે
હા,
એટલે વરસ દીને જ થયું.
વરસ દિને હો થઈ ગઈ.
પોતા જ હા,
હો થઈ જાય. આપણા આતાના કામ થાય, આપણા આતાના કાકા, કાકા હગા ભાઈ, હગા ભાઈ થાય.
ભાઈ હગો ભાઈ થાય. હા
હા, અમારા આતાના હગા ભાઈ.
એને એક ખો ના 2 વરસ થયા.
હા,
પ્રભુને
એ તો તમારાથી મોટા ને.
મોટા હવે.
હા
હાસી દાટાણે કામ યાદ વરે હોય ઉંમર.
અમે તે તો હું ઉતા ને તો પાંત્રણ હતા, બેટી જામ નબાબ ત્રણની ઉતા તે એ નબાબે બાઈને કૂતરા છોડ્યા ને હું મારા બાપ પેરો ગોતો ગાલે ને કૂતરા એવડે છોડ્યા ને કૂતરા બે ની મારી નાખ્યા નબાબે.
હા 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 હા
આ મેરા જ રીએ, મેરા તો નહીં થોડાક સેટા થાય, પણ હજી તબિયત ને સારી રહી હતી, હાલે ને પૂગે, હવે પૂગે આવે નથવા તો થોડાક દી થોડાક દી થાય એટલે પછી આવે.
હા, હાલે ના.
ટાઈગર ને નવું નવું લાગે.
આ ઉતારવાના એ મોડ તો કઈ લેતો નહીં. અટાણે તો લેવ્યો તો 20 રૂપિયાનો પૂંજો.
હા, અને ઘરમાં જાઉં.
પૂરે દે.
હા, પૂરે દે
હા,
પકડે.
અરે ટાઈગર એને ચા પકડે ને પૂરવો જોઈએ. આ કણી ઘરમાં ગીરે જાય.
ઉપાડે.
એ મારું ઉપડે અડધો અડધો આલ્યો હવે વાહેથી.
નકર ઘરમાં જવું જોઈએ, ઘરમાં જ ગીરવું.
બહાર તપે ને એમ એટલે પછી ઘરનો એવા થઈ ગયો, બપોરની ઘડીક વાર કાઢીએ તો.
સા હે કે કોફી?
હે?
કોફી કે સા?
આપણે એને પીવાનું મતલબ નથી રાખ્યું.
નથી રાખ્યું?
કોફીનું કહેવાય સા હોય છે, ચા પીએ લઈએ.
તો સા મૂક.
ના, એને એ વાટણે નથી પીવો.
નથી પીવો?
એ કાઢ્યો હોય તો ભલે, નકર કાઢજો
કાઢજો ને. કાઢવો.
નકામો ખોટો ખર્ચ કરવું.
ખરસ કાં થાય એમાં? સામાં કાં ખરસ થાય?
ભૂકી જોઈએ, ખાંડ જોઈએ, બધું જોઈએ.
એ તો જોઈએ. એ તો જોઈએ. તરબૂચ ખાવું? તરબૂચ?
હે?
તરબૂચ.
તરબૂચા ખાધા હવારે.
હા, ફ્રીજમાં ઈ હે ને કા ટાઢા?
હે?
એ ટાઢા ઈ હે ફ્રીજમાં, ખાવા હોય તો.
અમે ફ્રીજમાં ભરે મેં કાલે પેલું લઈ લો 10-15.
હા.
મેં કહ્યું એટલે કામ કા ઉપાડે આવ્યો. હા, મોટ ઉતરો
હા, થોડાક જે ઘઉં લીધા વેસાતા એ તો એટલા જ રહ્યા હમા કરવાના. બધા થેગા હમા.
મારે નાખ્યા રાતે મારે.
નથવા તો ને બેઠા.
આવડે આવડે હો.
સાતા નથી પીતા નથવા તો.
મારે નાખ્યા, મારે નાખ્યા.
આઈ પાસે આવે, આઈ તાજ ને તટાણે.
બાઈ તો મરી ગઈ.
હા, મરે જ જાય ને.
આઈ ની નથી સંભળાતો, નથવા તને નથી સંભળાતો, પણ નથવા તો કાનમાં રાખે એટલે મશીનથી પછી બધું સાંભળે. આઈ ની ફાવતું નથી, આઈ નથી રાખતા અમારે.
મારો બાપ આડો પડ્યો, કૂતરા થોડા રહીએ.
જા એટલા રહ્યા ઘઉં. એ તો ઘરના થોડાક ઉતા ના, એ બે બાસકી હે, એમાં ઠાવકા ઉતરિયા હે, એ એટલે હમા કરવાના હે.
થોડા મારે નખાય. એ આ કૂતરા બે મારે નાખ્યા. બાપ જેમ હું ગયો.